રાજકારણમાં જ્ઞાતિવાદ વધ્યો હોવાની BJPના દિગ્ગજ નેતાની કબૂલાત.
રાજનીતિમાં જે બદલાવ આવ્યો છે, એક જમાનો હતો કે કોઈ પણ નાની જાતિનો વ્યક્તિ રાજનીતિમાં સર્વોચ્ચ પદે જઈ શકતા. It was a period. મેં ઉદાહરણ તરીકે કહું કે ગુજરાતમાં મોરારજીભાઈ દેસાઈ, જાતિ કેટલી? ઘનશ્યામ ઓઝા, જાતિ કેટલી? એ એટલા માટે થતું હતું કે ત્યારે આ જાતિની અંદરની તીવ્રતાઓ જનમાનસમાં નહોતી. ગામનો સરપંચ કોણ? તો કે ગમે તે જાય, ભલે એક જ ખોરડું હોય ગામમાં, પણ ગામનું ભલું કરે ગામનો સરપંચ. આ માનસિકતા જનમાનસની. અને એક ઘર હોય તો પણ સરપંચ હોય. હવે નહીં થઈ શકે. વિધાનસભા કે લોકસભા, અમે કે કોઈ પણ પોલિટિકલ પાર્ટી ગમે તેટલું કે કે અમે જાતિમાં નથી માનતા, પણ જ્યારે ટિકિટ આપવાની થાય ત્યારે આંકડા જોયા વગર રહેતા જ નથી. આ નરી વાસ્તવિકતા છે. સમાજ જીવનનો બદલાવ. આપણે ભારતને કહીએ છીએ અનેક જ્ઞાતિ, જાતિ, પંથ, પ્રાંત, ભાષા, સંપ્રદાય, આ બધાનો એક મેળાવડો છે.
BJPના નેતા ગોરધન ઝડફિયાએ વડતાલ ખાતે આપ્યું નિવેદન. ગુજરાત પ્રજાપતિ ભાજપ વિચારધારા દ્વારા આયોજિત રાજકીય ઘડતર કાર્યશાળા અંતર્ગત વડતાલ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. સમાજની ઉન્નતિ સામાજિક અને આધ્યાત્મિક કેવી રીતે કરવો, ગુજરાત પ્રજાપતિ ભાજપ વિચારધારા કાર્યક્રમમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમ ગોરધન ઝડફિયા, દલસુખ પ્રજાપતિ, નૈકાબેન પ્રજાપતિ, મિતેશભાઈ પટેલ સાંસદ મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો.
છેવટે તો રાષ્ટ્ર માટે છે.
સાહેબ, જે રીતે તમે કીધું કે સમાજ એ એક પાંખડી છે, બીજી તરફ તમે જ હમણાં સ્પીચમાં કીધું કે રાજકારણમાં આજે સમાજને મહત્વ વધારે આપી રહ્યા છે.
નહીં, એટલા માટે કે જીતનો જ્યારે આધાર આવે છે ત્યારે અનફોર્ચ્યુનેટલી ખરેખર તો સારા માણસ નાના સમાજના પણ જીતાડવા જોઈએ, એ પ્રજાએ નિર્ણય કરવાનો છે, પાર્ટીએ નહીં.
પ્રજા જ્યારે એવો નિર્ણય કરે છે ત્યારે ખરેખર સારા માણસોને આવવાનો અવકાશ ઓછો થાય છે. અમે સમજીએ છીએ, પણ વાસ્તવિકતા ધરાતલ પર તમે પણ છો, મીડિયા લોકો, તો આની જાત જ્ઞાતિના આટલા છે, આના આ જ જીતશે એવું તમે જ લખો છો. એટલે પછી પણ સારા માણસોની બધે જરૂર છે, એકલા રાજકારણમાં નહીં. રાજકારણ તો સમાજ જીવનનો એક ભાગ છે. સમાજ જીવન એટલું વ્યાપ્ત છે કે હર કદમ પર સેવા કરી શકાય.
સર, આપ ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી છો. ખેડા જિલ્લામાં પ્રમુખ પદ હજુ નક્કી થયું નથી. અનેક અટકળો છે.
આ પ્રમુખ પદમાં હવે 6 જિલ્લા બાકી છે. 35 થયા તે એ તો તમે કીધું નહીં.
સાહેબ, તમે માનો છો કે નાના સમાજમાંથી પણ હવે ટિકિટો આપવી જોઈએ અને
ડિલે થવાનું કારણ?
હું તો માનું છું નહીં, મારું તો કમિટમેન્ટ છે કે જીતી શકે એવા અને સારા સમાજના, કારણ કે જીત પણ આવશ્યક છે.
રાજકારણ?
જીતની શક્યતા, ગુણવત્તા, પાર્ટી માટેનું કમિટમેન્ટ તો નાના સમાજને આપી છે, આપી છે. મોટા ઘણા શહેરોમાં નાના સમાજોને મંત્રી બનાવે છે અને ધારાસભ્ય બનાવે છે, સાંસદે બનાવે છે. જ્યાં શક્યતાઓ છે ત્યાં ચોક્કસ. અને નાના નાના નગરપાલિકા છે, સંગઠનની વ્યવસ્થા છે, એમાં બધાનો સમાવેશ કરી રહ્યા છે. અમે સર્વસમાવેશક, સર્વસ્પર્શી અને સર્વની સંવેદનાને માથે લઈને ચાલીએ છીએ.
Okay sir.